વડોદરા શહેરના ન્યાય મંદિર સહિત સંવેદનશીલ વિસ્તારોમાં ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું. ઝોન 2ના ડીસીપી મંજીતા વાણઝારાની આગેવાનીમાં ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું, જેમાં એસીપી અશોક રાઠવા, નવાપુરા પોલીસ મથકના પીઆઈ સહિત સ્ટાફ ઉપસ્થિત રહ્યા હતા. પોલીસની સાથે પેરામિલિટરી ફોર્સના જવાનો દ્વારા ફૂટ માર્ચ કરવામાં આવ્યું હતું. તહેવારો દરમિયાન કાયદો વ્યવસ્થા જળવાય અને શહેરમાં શાંતિ જાળવવા માટે ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું. લહેરીપુરા દરવાજાથી નીકળી ન્યાય મંદિર, મદન ઝાંપા રોડ, રાજમહેલ રોડ સહિતના વિસ્તારોમાં ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું.
નવાપુરા અને રાવપુરા વિસ્તારની અંદર ગણપતિ મહોત્સવની ઉજવણી શાંતિપૂર્ણ પતે એ માટે અમારા પોલીસ સ્ટેશનના સ્ટાફ, પેરામિલિટરી ફોર્सेસ સાથે ફૂટ પેટ્રોલિંગ અને એરિયા ડોમિનેશનની કાર્યવાહી થઈ રહી છે. આપના માધ્યમ દ્વારા હું કહેવા માંગુ છું કે વડોદરાની અંદર ગણપતિ મહોત્સવ ખૂબ શાંતિપૂર્ણ, સુરક્ષિત રીતે પતે એ માટે આપણે કોઈ અફવાઓમાં ના ફસાઈએ, ટોળાશાહી ના કરીએ અને પોલીસ સાથે સાથ સહકારમાં રહીએ. અને અત્યારે હાલ એરિયા ડોમિનેશનનું કામ ચાલી રહ્યું છે અને પોલીસ તહેવારો સુરક્ષિત રીતે ઉજવાય એ માટે સુસજ્જ છે.
મહેન્દ્ર સોલંકી, Divyang News, વડોદરા.